નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંકુશમાં લેવાના ઉદ્દેશથી પ્રોહીની હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિ કરતા ઇસમો ઉપર વોચ રાખવા તેમજ આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ નવસો અઠ્ઠાવન, જેમાં કુલ બોટલ નંગ ઓગણત્રીસ હજાર આઠસો છપ્પન, જેની કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસોનો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા એકસઠ લાખ ત્રણ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી ખિયારામ મંગારામ જાટની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.